તો રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો મજામાં જઈશો. અને આપણે જો વેલા વેલા તૈયાર થઈ ગયા હે, મોટરસાયકલ ચાલુ મૂક્યું તો બંધ થઈ
ભણવા જાવે. એ સમજી ગઈ ગાવડાનો વિડીયો ઉતારવા આપણે ખોટી ટપ ટપ ન ચાલુ રાખ,
ક્યારનું ચાલુ, થોડું ગરમ થાય ને તો પછી સરખું હાલે.
બંધ થઈ જવાય આપણે. અત્યારમાં મજ
અત્યારે જો આ બેને રોટલી નાખી દીધી ને હવે ટાઈમ થઈ ગયો હે. જો ઓલા સુરત દાદા કારખાના ઉપર વી આવે ને એટલે નીકળી જાય.
નીકળો, બીજું શું હોય.
આવે ક્યારે છે?
તો રામ રામ, જય માતાજી બધાને. અને આજ તો લગભગ હું મેલવા આવું
હાલો
ને, હે મેલીને વી આવું.
હાલો,
અમારે મોટરસાયકલ જોતું હોય તો કામ આવે ને કા, તો હે ને મેલતો આવું અને પછી આવું પાછો અને આવીને પછી શીરવું, કારણ કે જે સુરત દાદા એટલાક જ છે અને શીરાવાનું કંઈ થયું નથી. જવા દે કે આવું
આવું હોય તો હાલો.
કાંઈ વાંધો ના લઉં. કર ચાલુ કર, હાલ કિક મારો. તો એ શીરાવાનું કેટલી વાર
વાર હે એટલે રોટલી સીધે પછી ને.
છે?
રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો મજામાં જ છો. તો તમે એને મોહનને મૂકવા જવાનું.
કેમ કરું
હા, એટલે રેવા દો ને, આમ તો બપોર વી આવશે.
કે
હા, તમે જવાનું નથી તો શું તો ભલે રહ્યું, રેવા દો. વાર વાર રોટલી કરી.
સારો ચા બનાવજો ને. હમ કે નથી સારો આવડતો? આમ આમ ખાલી ડોકી જો પ્રાણો હેઠો જાય ને હો. એમ ધીમો ધીમો ગેસ રાખીને ઉભરા ઘડીક આવવા દે એટલે સારો પાકી જાય.
આ ઊંધું લાગે.
ગેસ ધીમો રહે.
એમાં નહીં હાલ હવે આપણો ચા જો અંજુ એક ગ્લાસ બનાવી નાખ્યો હે ને ચા લઈ લીધો છે, કારણ કે ચા અમે થોડો જ પીવી છીએ.
મમ્મી, ઓલો બીજો કમંડળ છે, આ આખું ઓલું થઈ ગયું.
નાખામાં કે નાખ.
ઓગળ્યું.
હા લેવે ઓગરે ઓલું આપણે ખાવાનું કામ છે ને, ઘી વાળી રોટલી થાય ઘણું.
તમારી રોટલી કઈ?
હે બેજા ખાવા
પપ્પા, તમારી રોટલી કઈ?
મારી આ અત્યારે
આમ
અહીંયા બંધ.
પપ્પા.
શું બોલો? અહીંયા ટેટા હે
હા, ના, ઈંડા હે.
ઈંડા
બેઠે કરો,
તો હોય ને જો રહ્યો રહ્યો.
દેખાય ને ઊંચું કર્યું.
હમ
પાણકો સાઈડ હે ને, આવડું મધ બેઠું છે આપણા લીમડામાં.
પગડી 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 મધ બેઠું. હાલો જોઈ લે,
ઝીણકો કેવડું
અહીં કંઈક મધ નવું આવ્યું છે કે તમને બતાડે. જો જો રહ્યું, કાલે જ આવ્યું પમદી જ કા, બે દીમાં આવી ગયું.
જો બેઠું. હા, બે દીમાં નહીં, લગભગ પરમ દી જ બેઠું.
હવે ધ્યાન રાખીએ નકર કઈડશે ઠાલું.
હા, આજે ગોથા મારવા આવ્યો.
એ પણ આપણે ઊભા રહીને ગોથા મારવાનું ચાલુ કર્યું ને.
મને મારે ઓલી બંબાડી હતી, જે મારતા પડખે આવત ભાગે. હું કદરક થઈ ગઈ
ધોલાડી આવી, ધોલાડી હે હે ધોલાડી આવી, ધોલાડી આવી.
કરા આમ કરીને જો તને મારા લે. હા, પકડ. બસ હવે આમ આય પકડાય, તને શીખવાડ. અહીંયા નહીં, એ કાંઈ પકડ, અહીંયા એ કાંઈ પકડ, અહીંયા અહીંયા અહીંયા.
તારા કરતા પિચકારી મોટી.
ભૈયા મુઈ જજે દેવાંશી, મૂક તો ઘડી ઊભી રહેતો.
હમ તારા કરતા પિચકારી મોટી છે ને.
હા હા, દેવાંશી કરતા ફિસકારી મોટી છે. જો દેવાંશી વાળ ઉડાડી દે. આલે આલે ચડો હંબો.
એમને તા કેવો પાકે માખણના લોંદે તો આ આ રોટલી ઉપર ને આ રોટલી ઉપર ગયેલા.
માખણ તો ખાવાનું, આ થોડું ખાવાનું.
ત્યાં આ હારો તો બી ખાવાનું થાય.
પોદરા કે મોડા ખેતરમાં ભરી કંઈક થાય ને ન થાય. હા શું
ફિસકારી ન થતી, આ ખોટકા જીલી દીધી ઈ થાય.
ધુલાડી આવી અત્યારે તો?
નવ ને વીસ મિનિટ થઈ, ઓગણીસ મિનિટ જ થઈ, વીસે નથી થઈ. અને તડકો ને ગરમી ફૂલ ફૂલ હે, લગભગ ચાલીસ ચાલીસ બેતાલીસ ડિગ્રી તાપમાન હશે. અત્યારમાં રજકો વાઢ્યો ને હાવ નહીં થઈ ગઈ, પરસેવો પરસેવો થઈ ગયા, એટલી ગરમી હે, ભૂકા કાઢે એવી. આ ઘડીક નાખી દેવી,
હમ પાછું પાડે ખરી.
ચડાવીશ. આ ઘડીક વેહામાં ખાઈ લેજો લાગ.
એવું નથી કરવું એ આવીને અહીંયા જ બી આવીને ઘરે નથી
એવું કરું તો હું અહીં રહું, પાણી લેતી આવ, નાખતી પાણી લેતી આવ.
રહ્યો.
પછી જટ આવજે, તરસ લાગી. ધોડ ગાડી લઈને દોડી. કોક કોક કેરી રે, ફિર ક્યાંક ક્યાંક હશે. જો એક અહીંયા રે. આજે પાડી ઓલી પાકી ને પછી એકાદ વખત પાડી લીધી એટલે અગિયાર છે કાયમ આવી જાય.
એમનું ફોટા લઈ.
ઊભો ઈ જ્યાં ઈ ઊભો થઈ જા.
હાલો ખાટલા.
કેરી પાડ કે જાંબુડા?
એ ઊભો થઈ જા કા અહીં જાલે નું ઊભો થઈ જા.
હા
હાલો
હજી આમ ઊભો ઉપર ઓલ બાજુ
જો અહીં ત્રણ રે, અહીંયા અંબાઈ જઈશ નહીં, એમાં થોડુંક અત્યારે પડશે લગભગ.
ઉભા રહી, ઊભો થઈ જા.
ઊભો થઈ જા.
નો
અહીંયા ત્રણે
અહીંયા નો બીજે ક્યાંક આંટો ફેર.
આમ આટો ફરી જાય. એ આમ વ્યા જાવ આમ.
અહીંયા હે પણ અહીંયા અધેરે
અહીંયા ઈ એક હારે ત્રણ રહ્યા પણ ન હરખું.
બધી અધેર હે.
એક એક ટાઈમ તો કાલ તો મને કંઈક પાડી હતી
એને પવે પર
ઉપર ચડું બાબા, અહીંયા આવું, હું તો આવું.
માથે.
ઉપર સાઈડ.
હા હને આ જાંબુડાનો ને ઓલો
ફેમિલી વાગી ગયા છે અગિયાર ને હવે સવાર ન કહેવાય, હવે બપોર ચડવા આવ્યા. એટલે ભેહું જો તરસી થઈ ગઈ અને એને પાણી પીવે છે અને નવરાવે છે.
ઉનાળો છે ને એટલે નવરાઈ
હમ
મજા આવે ને. હવે મેન પાણી પીવા
એટલે જો અમારા ગામડામાં આવું હોય, આવા આવા સીન તમને ગામડામાં જોવા જડે
નવરાવાનું એટલે આવું થઈ ગયું ને એટલે અહીંયા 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 થઈ ગયો રાવ.
એમ, એને બહુ મજા આવતી.
હમ તો પાણી પીવાનું બંધ કરી દીધું.
હમ નાવાની મજા આવે ને, પાણી પીવાનું બંધ કરી દે.
મને વાત.
તો સવાર સવારનો આજ તો આપણો વિડીયો એ જ રીતનો હતો કે સવારના પોરમાં અમારા અમારા ગામડામાં કેવો માહોલ હોય ને એ બધે બરાબર એવો થોડોક પ્રયત્ન કર્યો. જો કે જોઈએ એવો તો બરાબર નહીં થયો એ મને એવું લાગે છે, પણ જેટલી કોશિશ મહેનત થાય ને એટલે કરી અને આ રીતનો વિડીયો બનાવ્યો. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. અને આ વ્લોગ અહીંયા પૂરો કરવાનો થાય છે, કારણ કે હવે બપોર પછી બીજો વ્લોગ બનાવવાનો. તો ચાલો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, અને આવા નવા રૂડો અને રળિયામણા ગામડાના વિડીયો જોવા માગતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળી નવા બ્લોગમાં. Bye bye.